હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે 8:30 થઈ રહ્યા છે સાંજના, રાતના. અને અમે જો હવે એમાં ઢોસો બની રહ્યો.
ને અત્યારે જો ઢોસા બનાવી રહ્યા છે, તે પણ અમારા દાબેલી રસોડાની અંદર.
આજે પહેલી વખત અમે દાબેલી રસોડામાં બનાવી રહ્યા. દર વખતે એને ઘરના ચૂલામાં કરી રહ્યા, પણ એનો તાપ ઓછો પડે.
હું સવારના કહીને ગયો હતો આ બંને બહેનોને કે ગુડ મોર્નિંગ કરી દેજો ચાલુ, તો રાતના આવીને હું શૂટ કરાવીશ થોડું ઘણું. પણ ખબર નહીં બહુ નકામા થઈ ગયા છે, કામચોર થઈ ગયા છે બહુ. કમેન્ટ કરો, આ બે બહેનો એનું vlog બહુ ઓછા બનાવે છે. હલો પાયલનું તો ચલો સમજાય, એને તકલીફ છે. આ ઝીંકલ એને હાવ મેળ દીધું છે બહુ. એમની 10 પાયે હોય તો ચલો ત્યારે શૂટ ના કરી શકે, પણ પછી તો કરી શકે ને આખો દિવસમાં.
હવે શું ઘણું ટાઈમ થયા પછી મૂકી દીધું છે ને, આ વાણી છે ને બંધ થઈ ગઈ છે, બોલતી નથી.
આ પીરસ ત્યાં છે હો.
બંધ કેમ થઈ જવાની?
હવે ઢોસા
ગરમા ગરમ ઢોસા ઉતરી ગયા છે ડોસી.
એ ફાટી ગયો,
હા હા, જો અમારા કારીગર જો કેવા મસ્ત છે, બધા નકશા બનાવે છે ઢોસામાં.
નજર લાગી ગઈ યાર ઢોસાને.
નજર કેમ લાગશે?
બિચારો નજરાય છે
સાચું કહું ડોસી, થોડાક બળી જાય બધી.
એટલે એને તાપ રસોડાનો પૂરો ન થતો, આનો ફૂલ સારો.
એવું કેમ ચાલે યાર? તો જલ્દી કરો, હાથ જલ્દી હલાવો. ગયા બ્લોગમાં તમે પાણીપુરી જોઈ અને આજે ઢોસા છે, પણ એને 2 દિવસ થઈ ગયા પાણીપુરીને, કેમ કે બ્લોગ તો 2 દિવસ લેટ જ આવે છે. તો અત્યારે જો પિયુષભાઈને ભૂખ લાગી છે તો ડાયરેક્ટ અહીંયા કને ઢોસા ઉતરે છે ને ગરમ ગરમ ખાય છે.
તમે લઈ આવો તમારી થાળી અહીંયા ડબ્બામાં ભર્યું.
પિયુષભાઈ કેવાય? એક નંબર. ડોસી તમે ખાધો ને કેવો લાગ્યો?
મસ્ત ઢોસા હતા.
મસ્ત લાગ્યો?
હું કરું એ કામ વસ્તુ પરફેક્ટ મસ્ત.
હું ખાલી હાથે.
હા લઈ આવો. આ એને તરે સોફા પહોંચાડી દે જા.
હું કે
હવે આ પ્લેટ પહોંચાડી આવું જિંકલને.
સારું તો ચલો હવે આ બધા અંદર જમવા બેઠા છે, તો આ પીરસવા માટે ઝીંકલને આપ્યો ઢોસા. તો ચલો હવે અહીંયા તો કોઈ ખાવા નથી બેઠું, હજી જમવા નથી બેઠા. જો બધા નાસ્તો કરે છે પોતપોતના. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ પપ્પા. જો પપ્પાને ભૂખ સર નથી ને મમરા ખાવા બેસી ગયા. જો ગાજર ખાવા એમ ના મમરા કોને?
ગાજર ગાજર.
રિંકલે બનાવ્યા. રિંકલે ખાતી હતી એમ ને? હા પિયુષભાઈ જો શું કરો પિયુષભાઈ? ખાવા બેઠો કેમ આવડી ભૂખ સહન થતી? હા પિયુષભાઈ લાગી ડાયરેક્ટ તવાકાને બેનારા એમ, તવાકાને બેસો ને. હે અહીંયા બધા ભેગા બેસો ને. આ જો પિયુષભાઈ અહીંયા કને બેસી ગયા જમવા માટે ડાયરેક્ટ તવા કને. આ પિયુષભાઈ આમ ના ચાલ્યો, ચીટિંગ કરો છો તમે.
બસ હું ચાલે, ગરમ ગરમ ખાવાની મજા અલગ. હું ખાઉં એક બાઈટ, હું ખાઉં એક બાઈટ, મેડમને ખવડાવું.
વાત સાચી છે પણ ઓહો તો ગરમ ગરમ હું આવી જાઉં અહીંયા?
છોટું આવી જા ભલે, હું તારી ના નથી, પણ એક મારું કામ કરવું પડશે.
હાલો.
શું હે બોલો?
જો એને ઢોસલા ડાળા લઈ આવ, મારા એક પાણીનું બોટ જગ હે ને પણ વ્હાઈટ કલરનું, એ જગ ભરી આવ ને આ ઓલું લઈ આવ બેટર ને મીઠું લઈ આવ.
બેટર લઈ આવું. બીજું પાણી, નમક ને આ બેટર.
ત્રણ વસ્તુ, નમક.
ઓકે બીજું
મસ્ત.
હા, સાચે ને બહુ ટેસ્ટી થાય. મને કીધી ઢોસા ના ભાવે, મને કોઈ દિવસ ઢોસા ના ભાવે, પણ આજે મન થારું.
તે ખાધું?
નાળિયેરની ચટણી, સંભાર,
એક એક વસ્તુ કહેજો, કારણ કે આજે ને સંભાર ને શાક ને ચટણી ઝીંકાને બનાવી હોય.
સંભાર પણ એક નંબર એવો,
ઢોસાની મહેનત મેં કરી.
મજા આવી ગઈ. તો અત્યારે ઢોસાના કારીગર જલ્દી આમ કે બેસી જાઓ, ગરમ ગરમ હાલશું ને હવે પહોંચી નહીં વાળતા.
હા, ફૂલ ગેસમાં, આમ ફૂલ ગેસમાં એટલે જ આવે અહીં કે ફટાફટ થાય, પણ શું વેટ કરશો લે.
આ કારીગર પાછા પડે છે અમારા થોડાક.
Sorry sorry sorry.
ઢોસાનો રસ એટલો લાગ્યો છે ને, હવે કારીગર થાકી ગયા, હવે વેટિંગમાં બધા ઊભા છે. આ જુઓ પિયુષભાઈ વેટિંગમાં છે.
આ બે ભાઈને ઢોસા મૂડા ન ભાવતા, આજ પહેલી વખત આટલું ઢોસાને માન દેરા.
આ પિયુષભાઈ વેટિંગમાં છે ને, આપણા મમ્મી જો વેટિંગમાં છે, લેવા આવ્યા છે. મમ્મી
અડધો લઈ લે પીસ, અડધો તાર.
ના ના મમ્મી, તમે લઈ લો.
તમે લઈ જાઓ, વાંધો નહીં. આ જો આ બધા વેટિંગમાં બેઠા છે.
તો આમ એ ત્રણ જણાને દઈ દઉં ને.
જો આ મમ્મી જાય છે લઈને ગરમ ગરમ. જો બધા મોજથી જમી રહ્યા છે, મસ્ત મજા આવી ગઈ. પપ્પા ઢોસા કહેવાય, મજા આવી ગઈ ને?
બહુ જ મસ્ત છે.
આ જો દાદીને ખાવા મળે ઘરનું, જો કાંઈ બનાવીએ એટલે.
જો હું થોડી જ પડી
હા, આ છે વચ્ચે વેઇટર તરીકે કામ કરે છે મમ્મી, પહોંચાડે છે એક એક ઢોસા પહોંચાડે છે ગરમ ગરમ.
કરવું પડે ને. જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કરી કરીને ઢોસા પહોંચાડું બધાને.
ના ના સાચું એમ, મજા આવશે ખાવાની, ગરમ ગરમ કેટલી મજા આવે ખાવાની. જો બધા હે ને તારક મહેતા જોઈએ છે અને મસ્ત ઢોસાની મજા લે છે. તો કંઈક આવી રીતે આજે રસ છે અમારા ઘરમાં, દોડા દોડ દોડા દોડ ઢોસા માટે.
તમે ખવડાય ને બે ચાર
મજા આવી ગઈ હો, ઢોસા બહુ મસ્ત છે.
આરામ થાય.
क्या हुआ, जल्दी करो, उधर डोसा जरूर है। मैं इसीलिए बोला पीयूष भाई आप पास पीछे बैठो, आपको
સબકો જરૂરી.
વાંધો નહીં, આપણું વચ્ચે કામ થશે બધું.
सुनना नहीं है। હા પિયુષભાઈ એકદમ નજીક બેઠા છે તવાના, પણ એ બેચારા વેટિંગમાં છે, આગળ અંદર જાય.
એ શું કે ખબર? મને અડધો ઢોસો દેજે, અડધો બારે પહોંચાડજે, એક અડધો અહીંયા દેજે. પછી ખાવું હોય.
તો ચલો હું થોડુંક મદદ કરી આવું, પહોંચાડી આવું જલ્દી.
ના ના,
હા હા મમ્મી તમારું કામ તમે ભૂલી ગયા ભલા.
ના, પિયુષ બિચારો મેં ખાઈ લે એક એમ કરીને. મમ્મી કે ધીરે ધીરે ખાઓ તો જ લાગે.
થોડાક બળી જતા તો કહેજો, એ પ્રમાણે છે કરીએ.
આ થોડો ગળી ગયો.
બળી ગયો? હા તો કમ્પ્લેન કરું ચલો કારીગરની. હા કારીગર ગંદે ખબર નહીં કે ગેસ વધારે થાય તો બળી ગયો છે ઢોસો. ઢોસો બળી જાય છે?
નહીં ખાવ
ના મને જરાય નહીં આવે હો બળેલો.
તો વાંધો નહીં, ખીચડી બની નહીં
ખીચડી નહીં, આજે ઢોસો ખાવો મને. પહેલી વાર તો મન થયું છે ખાવાનું. દર્શને ને એક પ્રોબ્લેમ છે, એને જો રમાડવાનું વધારે કરીએ ને તો પછી રમવામાં જ ધ્યાન આલે, જમવાનું ભૂલી જાય છે ખાવાનું, તો ખાતો નથી.
બળશે પાયલ.
જ્યારે ખવડાવવા જાય ને ત્યારે એટલો રોવે છે ને એટલો રોવે છે ને વાત મેલતો એમ. જલ્દી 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 ઢોસો ઉતારો, જલ્દી ઉતારો, બળેલો ધીમો કરો ગેસ.
એવું બધું નથી.
કન્ફ્યુઝ કરી દો ઓ કારીગર, ગેસ ધીમો કરી નાખો.
અમારા કારીગરે ભૂલી ગયા હતા, ગેસ કાં ભૂલી ગયા હતા, કાં પછી ઓલો ભૂલી ગયા.
પિયુષ ખાવા એડે નથી જડ્યો.
નથી અડે, હજી ઉતરેલી છે ને. સાચે બહુ જ ભૂખ લાગી છે ને આ ઢોસામાં બહુ ટાઈમ લાગેલો, પાણી આવેલા એમ સાહેબ દાળ લુખી પી પડે હવે.
તે ઘરે હવે આજે નહીં ખાય.
હે હું તો ખાઈશ,
ઢોસાનો ટાઈમ લાગેલો તે.
ટાઈમ તો લાગેલો પણ હવે શું કરે, મેમ્બરો ઘણા છે ને તવો એક છે અમારો. હવે પિયુષભાઈ બધા પહેલાં અહીંયા બેઠા હતા, હવે વાયુ કરે હતા કે એને ઢોસા મળતા નથી, બધા બહાર જ ગયા હતા.
કેવું બને જીરી?
એક નંબર, એક નંબર, thank you.
તો બસ, Thank you, તમે અમારી વસ્તુને લાઈક કરી તમે. લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી.
મને કોઈ દિવસ સાચે કહો,
હા, નકર તમે નહીં કરતા હે ને સાહેબ? અમારી બે બુની ખાલી ફેવરેટ હે, અમે કોઈની ફેવરેટ નથી.
મારા લાઈફમાં મેં ઢોસા કોઈ દિવસ નથી ખાધા ને આટલી ઉતાવળે નથી કરી મેં ઢોસામાં.
વિકલ, હું તો ખાઉં યાર, તું આવી એમ.
હવે ઢોસા તમને આવડા પસંદ આવે ને મશીન લઈ દઉં ઢોસા.
ના ના, એવડા પસંદ નથી, મશીન લેવું પડે.
સાહેબ
એ પિયુષભાઈ ઢોસો આવી ગયો કે
અરે
અરે યાર.
મસ્ત છે. તો અલ્પા પટેલનો કમેન્ટ છે કે નરેશભાઈ કહેતા હતા કે રોજ વિડીયા મોકલશું ને મોકલતા નથી, તો એનું કારણ છે કે અમારા ઘરે બધા દર્શ નાનો છે એટલે બધા રમાડવા માટે મહેમાનો આવે છે, તો એની મહેમાનોની પરવાનગી વગર અમે વિડીયો શૂટ કરતા નથી. એક બે વિડીયો અમને ડિલીટ કરવા પડ્યા છે કે અમુક સીન આવી ગયા છે એ લોકોના કે અમને ડિલીટ કરો વિડીયો એમ. તો અમે આટલી બધી મહેનત કરીને ડિલીટ કરવા પડે વિડીયો તો સારું નથી લાગે, કેમ કે બહુ મહેનત કરવી પડે છે. અને અમે પાછો વિડીયો ફરી અપલોડ કરીએ છીએ એનો સીન કાઢીને, તો તમે એમ કહો છો કે વારે ઘડી એકને એક વિડીયો મૂકો છો.
અમુક લોકોને
અમને બહુ મહેનત થાય છે વિડીયો બનાવવામાં, સાચે બહુ મહેનત કરવી પડે છે. અને અમુક આવા લોકો આવી જાય ને, તો અમુક લોકો તો એવા છે કે વિડીયોમાં પોતે જાતે આવવા માંગતા હતા અને પછી ઘરે જઈને વિડીયો અપલોડ થાય ને ત્યારે પછી ફોન આવે કે તમે આ વિડીયો ડિલીટ કરી નાખો. તો અમને કેટલું મહેનત અમારે કરવી પડે, એની બધી મહેનત વિડીયો ફેલ જાય અમારી. તો અમે લગભગ એવા એક બે વિડીયો અમે ડિલીટ કર્યા છે કે આ યુટ્યુબની અંદર છે જ નહીં, એ વિડીયો ડિલીટ કરી દીધા છે કેમ કે આવા લોકોના કારણે.
ફેલ છે
તો હવે અમે એને પરવાનગી વગર કોઈનો શૂટ કરતા નથી. ને અત્યારે 2 દિવસ પહેલાં અમારા ઘરે જે આવ્યા હતા મહેમાનો, એમને વિડીયો શૂટ આવું નહોતું અંદર, તો અમે શૂટે ના કર્યું અંદર. કોઈને તકલીફ થાય એવું કરવું નથી આપણે.
અમુક લોકોની ઈચ્છા ના હોય એટલે પછી અમે શૂટિંગ ના કરી. બધા મહેમાન બધા હરખા ના હોય. અમે જેને શૂટિંગ કરતા હોય, જેની આવવાની ઈચ્છા હોય એ સામેથી કહે કે અમારો વિડીયો બનાવો, એટલે તમે બનાવી. અમે
અમને લોકોને એમ કહે છે ને અમને આવું છે બ્લોગમાં, તો અમે એમને લઈએ છીએ બ્લોગમાં, 100% લઈએ છીએ. અને એ લોકોનું કોઈ ઓબ્જેક્શન હોતું નથી આપણા બ્લોગથી. ને આપણે દિલથી લોકો જોવા માંગે છે, એ લોકો તો જોવે છે ને અંદર વ્લોગમાં આવવા માંગે છે. આ તો બસ 1% એવા હોય લોકો કે નથી ગમતું એમને. મેં એક બે વિડીયો એવા ડિલીટ કર્યા છે ને, તો આમ દિલમાં એવું લાગી ગયું છે ને, તો મેં આ બે બહેનોને કહી દીધું છે કે પહેલાં પૂછા કરવાની બ્લોગમાં તમે આવો છો, વિડીયો ડિલીટ નહીં થાય પછી એવી ચોખવટ કરાવીને જ પછી શૂટ કરાવી છીએ.
મહેમાન સામેથી મહેમાન કહે તો બનાવવાનું, નકર તો નહીં જ બનાવવાનું. હવે તો એવું
કોઈ બી મહેમાન નહીં, આપણે મહેમાનની વાત નહીં કરતા, સગાવાલાની વાત નહીં કરતા અમે. કોઈ બી જનરલ હોય, અમારા સગાવાલા નહોતા એ લોકોએ અમને ડિલીટ કરાવ્યો છે વિડીયો.
કોઈ બી એમ, કોઈ બી હા,
કેમ કે સમાજના હતા અમુક, અમારી સમાજમાં લોકો છે કે નથી ગમતું એમને, તો બસ.
ઘણા છે લોકોની, ઘણા છે, ઘણા લોકો છે એને નથી ગમતું ને જોયે છે વિડીયો, વિડીયો જોઈને પણ વાયુ કરે છે, એવા ઘણા લોકો છે.
હા, તો વાંધો નહીં, તમે અમારો વિડીયો જોઈને તમને વાયુ કરવા મન થાય તો કરી લેજો, પણ વિડીયો જોતા ભૂલવાનું નહીં. વિડીયો દરરોજ જોઈ લેવાનો, તો અમને થોડોક ફાયદો થાય અમને પણ.
જોવે જો ભલે ભલે
તો બસ હવે બધું બીજું નથી કહેતા, અમે એટલું કહીએ કે મહેમાન આવ્યા હતા એટલે vlog શૂટ નહોતો કર્યો. અમે કોશિશ કરીએ છીએ, હું કોશિશ કરું છું કે ડેલી શૂટ કરું જ છું હું, પણ મહેમાન આવી જાય એટલે ગેપ રહી જાય છે એક બે દાડાનો. કેમ કે અત્યારે કોઈ vlog અમારા એડવાન્સમાં પડ્યા નથી.
અમુક લોકો
જેવા શૂટ કરે છે, આજે શૂટ કરું છું, કાલે એડિટ કરીશ, પરમ દાડે વિડીયો આવી જશે, એવી રીતે ચાલે છે અત્યારે.
અમુક લોકો
કેમ કે વિડીયો એડિટ કરવામાં મારે ધંધોમાં બેઠો છું તો વિડીયો એડિટ કરવામાં મને પણ ટાઈમ લાગે આખો દિવસ. કેમ કે ગ્રાહક આવે જાય આવે જાય ત્યારે વળી સ્ટોપ કરવું પડે. એવી રીતે એડિટ કરું છું ધીરે ધીરે, આખો દિવસમાં એક vlog એડિટ કરી લઈએ આપણે. અને અમુક લોકો જોવે છે ને એ બહુ સારા છે અમારે, એ vlog માં આવવા માંગે છે અને અમને ખૂબ ઉત્સાહ કરે છે કે ના, તમે સારું કામ કરો છો. તો thank you so much જે લોકો અમારો સાથ આપે છે. અને જો પિયુષભાઈ આવી ગયા ઢોસા લઈને. Thank you પિયુષભાઈ. તો ચલો હવે હું જિંકલ જમી લઈ જલ્દી. ચલો, ગરમી થઈ ગઈ લો શિયાળામાં, પહેલી વાર આવડું બોલ્યો હું. અને હા, તમે બધા vlog જોવો છો, લાઈક કરો છો, કમેન્ટ કેમ નથી કરતા?
જોવે છે.
કમેન્ટ કરવાનું ભૂલી ગયા છો તમે. તો જય સ્વામિનારાયણ પણ લખી કમેન્ટ કરી દેવાનો.
તો ફાઇનલી હવે બધાને જમાડી કરીને પાયલ હવે પોતે જમવા બેઠી છે. હવે પોતાનો વારો, રિંકલ બેન બનાવે બારે ઢોસા. હવે પાયલ જમવા બેઠી છે. કેવું હોય પાયલ, ઢોસો તે બનાવ્યો એ?
મસ્ત.
હે?